HareKrishna મંદિર ભાડજની વૈષ્ણવીસ માતાજીસ છે તૈયાર. એકદમ સેમ અટાયરમાં વૈષ્ણવી રીતે તૈયાર થઈને, તિલક લગાવીને, ભગવાન શ્રી RadhaMadhav સામે આવીને તે લોકો આજે BrahmaSamhita ચાન્ટ કરવાના છે. રવિવારનો દિવસ કઈ રીતે સ્પેન્ડ કરવું જોઈએ અગર શીખવું હોય તો આમનાથી શીખો. બધા જ લોકો એકદમ ઉત્સાહથી તૈયાર છે અને BrahmaSamhita પ્રેક્ટિસ કરીને આવ્યા છે અને ભગવાન RadhaMadhav સામે બધાએ BrahmaSamhita ચાન્ટ કરી. ઈશ્વરા પરમ કૃષ્ણ, બ્રહ્માએ કીધું કે પરમેશ્વર તો ખાલી કૃષ્ણ જ છે. બધાએ ખૂબ જ આનંદથી અને એકદમ પ્રેક્ટિસ કરીને એક્સપર્ટ ટોન મીટરમાં ભગવાન રાધા માધવની સામે આ BrahmaSamhita ચાન્ટ કરી અને એના પછી બધા જ હસબન્ડ, વાઈફ અને તેમના છોકરાઓ બોર્ડરૂમમાં બેસીને શ્રીમાન કુંજવિહારી પ્રભુનું એસોસિએશન લીધું અને સન્ડેનો આ દિવસ લાભકારક બનાવ્યો. એના પછી ભગવાન શ્રી રાધા માધવના દર્શન ખુલ્યા. આજે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજનો તિરોભાવ દિવસ હતો, એટલે શ્રીમાન જગનમોહન પ્રભુ પણ આરતીમાં હતા અને એ પણ બહુ જ ખુશ હતા કે આટલા સરસ આપણા કોંગ્રિગેશને શું સરસ ચાન્ટિંગ કર્યું, કીર્તનમાં પાર્ટિસિપેટ કર્યું અને બધા જ લોકો ખૂબ જ સરસ રીતે સેવા કરી. રાજભોગ આરતીનો સમય, બધા જ માતાજી અને પ્રભુજીએ આરતીમાં બેસ્યા, લાભ લીધો અને દર્શન કરીને બધા જ લોકોએ રાધા માધવની પર્સનલી આરતી ઉતારી. એના પછી આ ભગવાનના નામમાં, હરિનામમાં, સંકીર્તનમાં બધાની સાથે HareKrishna મહામંત્રનું જાપ કર્યું અને બધાને પણ ઇન્સ્પાયર કર્યા. તો અગર શીખ લેવી હોય કે રવિવાર કઈ રીતે ભગવાનની સેવામાં લગાવીએ તો આમનાથી શીખો. કાં તો તમે વિરાટ કોહલીની સેન્ચુરી જુઓ, કપિલ શર્માના જોક્સ જુઓ, નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ પર મોટી મોટી સિરીઝ જોઈને તમારો શનિ રવિ બરબાદ કરી નાખો, કાં તો આમની જેમ, આમના હસબન્ડ્સને છોકરાઓની જેમ HareKrishna મંદિર ભાડજમાં આવો, સેવા કરો અને તમારા મનુષ્ય જીવનને તમે સફળ કરી નાખો. ઓપ્શન તમારા હાથમાં છે. પછી બધા જ માતાજી ઘાસ લઈને આપણી મંદિરની ગોશાલામાં દરેક ગાયોને પર્સનલી તેમણે ફીડ કર્યા. અગર આ વિડીયો તમને ગમ્યો હોય તો વધારે ને વધારે ફેમિલીઝની સાથે શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને વધારે ને વધારે લાઇક્સ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ જ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને તમારી એક ફેમિલી મેમ્બર જેને તમે મંદિર સાથે જોડવા માંગતા હો એમને મોકલજો. અને આવી જ રીતે કાં તો BrahmaSamhita, ભગવદ્ ગીતા, કાં તો કેટલા બી અલગ અલગ શાસ્ત્ર હોય, કાં તો નાના છોકરાઓ હોય, કાં તો ઓલ્ડ એજ હોય, કાં તો યંગ લોકો હોય, બધાની માટે કંઈકનું કંઈક આપણા HareKrishna મંદિરની અંદર આધ્યાત્મિક, સ્પિરિચ્યુઅલ એન્ગેજમેન્ટ, સેવા, હરિનામ, દર્શન, પ્રસાદ, એક પાવરફુલ કોમ્પેક્ટ ભક્તિ લાઈફ જીવવાનો લાભ છે. આવજો બધા. HareKrishna.